ગુડ ઇવનિંગ, હું અત્યારે જાઉં છું સ્ટેનેશ્વર મહાદેવના મંદિરે ટુ વ્હીલ લઈને, મારી એક્ટિવા લઈને. ચાલો આપણે જઈએ. તમે જોઈ શકો છો અહીંનું વાતાવરણ એટલું મસ્ત છે કે વાત જ જવા દો. નેચરલ સિનેરી બહુ મસ્ત છે અહીંયા. મેં એક જગ્યાએ ગાડી ઊભી રાખી છે. આ સ્ટેનેશ્વર મહાદેવનો રોડ છે, અહીંથી આમ સીધું જવાનું છે. હમણાં મંદિર આવી જાય થોડીક વારમાં. આજે સન્ડે હતો એટલે અમે લોકો રાતે સ્ટેનેશ્વર મહાદેવના મંદિરે જવાનો પ્લાન કર્યો છે અને અત્યારે અમે મંદિરના મહાદેવના મંદિર મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો જઈએ.
આ StheneshwarMahadev નો રસ્તો છે, એકદમ સીધે સીધો. આમ તો સન્ડે ના દિવસે ને બારે બયું જરા બહુ મજા આવે. કેવું મસ્ત વાતાવરણ છે ને, વાત જવા દો. જિંદગીમાં ગમે એટલું દુઃખ હોય પણ આ.
હર હર મહાદેવ. મંદિર આવી ગયું સ્ટેનેશ્વર મહાદેવનું. ચાલો આપણે જઈએ. કેટલી બધી ગર્દી.